Vadodara સરકારી સ્કૂલોમાં ભોજન પહોંચાડતા અક્ષયપાત્ર ફાઉન્ડેશનનાકોન્ટ્રાક્ટનાકર્મીઓનેછુટાકરાતા 250 કર્મીઓ હડતાળ પર ઉતર્યા હતા અને કલેક્ટરને આજે આવેદનપત્ર આપ્યું હતું. વડોદરા શહેર તમામ સરકારી સ્કૂલોમાં મધ્યાહન ભોજન પહોંચાડતા અક્ષયપાત્ર ફાઉન્ડેશનના બદલાઈ ગયેલા કોન્ટ્રાક્ટરે મહિલાઓ સહિત 250 જેટલા કોન્ટ્રાક્ટ કર્મીઓને એકાએક છૂટા કરી દેતા થોડા દિવસ પહેલા તમામ કર્મીઓ હડતાલ પર ઉતરીને હલ્લાબોલ કર્યો હતો. વર્ષોની નોકરી છતાં પગાર વધારો નહીં કરીને કાયમી પણ કરાતા નથી. આ ઉપરાંત બોનસ પણ નહીં આપીને દર વર્ષે છૂટા કરીને નવા કોન્ટ્રાક્ટ કર્મીઓની ભરતી કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરાયો છે. આ સંસ્થામાં મહિલાઓ સહિત 250 જેટલા કોન્ટ્રાક્ટ કર્મીઓ છે. કોન્ટ્રાક્ટર દ્વારા તેમને પગાર આપવામાં આવે છે, પરંતુ વર્ષો સુધી નોકરી કરવા છતાં પણ કાયમી કરવામાં નહીં આવતા હોવાના આક્ષેપો છૂટા કરાયેલા કર્મીઓએ કર્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ જાતનો પગાર વધારો કરવામાં આવતો નથી. આ અંગે ન્યાયની માંગણી કરનારા કેટલાક અગ્રણી કર્મીઓએ સસ્પેન્ડ કરી દેવાનો આક્ષેપ પણ કર્યો છે. છૂટા કરાયેલા તમામ કર્મીઓ પૈકી સંસ્થામાં કોઈને અંદર જવા દેવામાં આવતા નથી. બહાર ગેટ પાસે ઊભા રહેતા બાઉન્સરો કોઈને અંદર જવા દેતા નથી. સંસ્થામાં જવાબદારો દ્વારા કોન્ટ્રાક્ટર કર્મીઓને કોઈપણ પ્રકારનું કામ કરવા મજબૂર કરવામાં આવતા હોવાના પણ આક્ષેપો કર્યા છે. 12-15 વર્ષની નોકરી કરતા છતાં પણ સંસ્થા દ્વારા કોઈ કર્મીઓને કાયમી કરાતા નથી. આ ઉપરાંત દિવાળીમાં બોનસ પણ નહીં અપાતા હોવાનું અને પગાર વધારો પણ નહીં કરતો હોવાના આક્ષેપો થયા છે. કેટલાક કર્મીઓને કામ અંગે કરાયેલા માનસિક ત્રાસને કારણે માનસિક તાણ થતા સરકારી દવાખાનેથી કાયમી ધોરણે દવા પણ લેવા મજબૂર થવું પડ્યું છે. ત્યારે આજરોજ સામાજિક કાર્યકર કમલેશ પરમારની આગેવાની હેઠળ 200થી 250 કર્મીઓ કલેક્ટર કચેરીએ કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. સાથે જ એક અઠવાડિયાની અંદર જો આ સમસ્યાઓ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપવામાં આવી હતી.
અત્યારે તો અમારી હાલત કેવી છે કે ઘરથી બેઘર થઈ ગયા છે, કોઈની પાસે બેરોજગારીમાં બધા બની ગયા છે. ખરેખર શું મારું એક જ આ મીડિયાની માધ્યમથી મારે એક જ વસ્તુ કહેવું છે, શું ખરેખર વિકાસ ગાંડો થયો છે? જે સરકાર કહી રહી છે કે બેરોજગારને રોજ મળે, તો શું ખરેખર વિકાસ ગાંડો થઈ રહ્યો છે? પ્રશાસનને આ દેખાતું નથી કે આ 200થી 250 જેટલા કર્મચારીને ઘરથી બેઘર થઈ ગયા છે? પ્રશાસન જાગતું કેમ નથી?
શું કહેવું છે, ક્યાર સુધી તમને લઈ લેવા જોઈએ?
અમારું એક જ, અમે અત્યારે કલેક્ટરને એ જ જાણ કરવા આવ્યા છે કે આગામી 7 દિવસનું અલ્ટિમેટમ અમે આપવાના છીએ. 7 દિવસની અંદર અમારું નિરાકરણ નહીં આવ્યું તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને ભૂખ હડતાલ પણ કરીશું.
શું નામ આપનું?
સુરેશ જોગલેકર.